જામનગરમાં ગુરુપૂર્ણિમાના પાવન અવસરે BAPS સ્વામિનારાયણ મંદિર દ્વારા અનેક કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવશે. ત્યારે BAPS સ્વામિનારાયણ મંદિર દ્વારા ગુરુપૂર્ણિમાનો પાવન અવસર બોચાસણામાં ખૂબ ભવ્યતાની સાથે ઉજવવામાં આવશે. મંગળા આરતી, શૃંગાર આરતી સાથે સભાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ અભ્યાસ કરતા બાળકો પણ આ ઉજવણીમાં જોડાશે.
આજે ગુરુ પૂર્ણિમાનો પરમ પવિત્ર દિવસ છે. BAPS સ્વામિનારાયણ મંદિર જામનગરની અંદર ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ પણ ખૂબ જ ભવ્યતાથી ઉજવાયો. BAPS સ્વામિનારાયણ સંસ્થા દ્વારા ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ બોચાસણની અંદર પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના દિવ્ય સન્નિધિની અંદર ખૂબ જ ભવ્યતાથી અને બહુ જ મોટી સંખ્યાની અંદર બધા ભક્તજનોની હાજરીમાં આ ઉત્સવ ઉજવાશે. ત્યારે BAPS સ્વામિનારાયણ મંદિર જામનગરની અંદર સવારે મંગળા આરતી, ત્યારબાદ શણગાર આરતી અને આઠથી સાડા આઠ દરમિયાન ગુરુ પૂર્ણિમા ઉત્સવની સભા પણ થશે. BAPS સ્વામિનારાયણ વિદ્યા મંદિરની અંદર સાડા આઠથી સાડા નવ દરમિયાન જે બાળકો છે, જે અહીંયા અભ્યાસ કરી રહ્યા છે, એ પણ સંતોની સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ખૂબ જ ભવ્યતા અને દિવ્યતાથી ઉજવશે. સાથે સાથે ગુરુ પૂર્ણિમાના પરમ પવિત્ર દિવસે ભગવાન સ્વામિનારાયણ, પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ, પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ અને સર્વે સંતોના શ્રી ચરણોની અંદર આપણે પ્રાર્થના કરીએ કે દરેકના જીવનની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ ખૂબ જ વૃદ્ધિને પામે. દરેકના જે શુભ સંકલ્પો છે, શુભ મનોરથો છે, એ પણ પૂર્ણ થાય એવી આજના પવિત્ર દિવસે પ્રાર્થના કરીએ છીએ.